છે કે આ વ્યક્તિ વિદ્યાર્થી જીવનથી લઈ જે જીવનમાં જે ઉર્જા હોય, જે તરવડાટ હોય, એ જ ઉર્જા અને એ જ તરવડાટ એ વ્યક્તિ અત્યાર સુધી ટકાવી રાખ્યો છે. તમારી જેમ વિદ્યાર્થી કાળમાં રમતગમત ક્ષેત્રને, સ્પોર્ટને એવું પસંદ કર્યું અને રમતના મેદાનમાં જ્યારે ઉતર્યા ત્યારથી લઈને આજ દિવસ સુધી વ્યક્તિ ક્યારે હાર નથી માની. આ એનો પ્લસ પોઈન્ટ છે. જ્યારે વિદ્યાર્થી જીવનમાં રમ્યા ત્યારે પણ આ કાંકરેજ તાલુકાને અનેક વખત અનેક વખત બોલું છું એટલે કે એક બે વખત ને ત્રણ થી ચાર વખત ગુજરાત રાજ્યમાં ચેમ્પિયન બનાવ્યું. અને એમની વિશેષતા એ કે કબડ્ડી રમે, પરંતુ જો પ્રકાશભાઈને કહેવામાં આવે કે પ્રકાશભાઈ તમારે અહીંયા લંગડી ફાળ કૂદવાની છે, તો પણ પ્રકાશભાઈ ગમે તે ટાઈમે આપણે અહીંથી હમણાં કહેવામાં આવે કે તારે બોલવાનું છે બે મિનિટ, ના સાહેબ, જેમ કે દોડવાનું છે, હું નહીં દોડી શકું. આપણા ભાવ હોય છે. પ્રકાશભાઈને મેં જોયો છે કે ચાલુ સ્પર્ધામાં કહી દેવામાં કે પ્રકાશભાઈ અહીંયા આવો, શું કે તારે લંગડી ફાળ કૂદવાની છે, તો કે ચલો સાહેબ. અને કૂદવાનું એટલું નહીં, પોતાની જે જેમાં પોતાનું પ્રદર્શન કરવાનું છે એની અંદર આખું ખપી જવાનું, જેટલી તાકાત છે લગાવી દેવાની. અને મને ખબર છે કે પ્રકાશભાઈને લંગડી ફાળ કૂદમાં પણ નેશનલ છે. તમે વિચાર કરો કે એ વ્યક્તિ ક્યારે રમ્યો નતો, મને યાદ છે, મેં સાંભળ્યું છે કે છતાંય એમાં પણ એ નેશનલ. એના માટે પુરુષાર્થ કરવો પડે, મહેનત કરવી પડે. અને આજે પણ કાંકરેજ કન્વીનર તરીકે આ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે ખૂબ મથે છે. હું ખૂબ નજીકથી જોઉં છું કે આખા જિલ્લામાં જો રમત ગમતનું પ્રથમ કાર્ય કોઈનું પૂરું થાય તો કાંકરેજ તાલુકાનું થાય. છેલ્લા બે વર્ષ, એકાદ બે વર્ષથી જ એમને જવાબદારી મળી. આ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે ક્યાંક સ્પોર્ટના કેમ્પ કરવા પડે ને તો લાસ્ટ કેમ્પમાં સમય તો આપે, ને કે આજે શિક્ષક રવિવારની રજા પણ નથી બગાડતો. સરકારી શિક્ષક પ્રકાશભાઈ પંદર પંદર વીસ દિવસ વેકેશનમાં વિદ્યાર્થી જતા રહે અને જરૂર પડે ત્યાં વિદ્યાર્થીઓ માટે પાંચ પચીસ હજાર બગાડી પણ નાખે, કારણ કે આ વિસ્તારના વિદ્યાર્થીઓ આગળ વધે. અને હવે તો લગાતાર એ કહે છે કે એક એવું કેમ્પસ ઊભું કરવું છે, એવું મેદાન મને જો મળે કે જેમાં પ્રવૃત્તિઓ થતી હોય તો હું મારું બધું જ જીવન એ સ્પોર્ટના મેદાનમાં દેવા તૈયાર છું. એ એમની ઉર્જા છે, એમની કટિબદ્ધતા છે. એવા પ્રકાશભાઈને પણ આપણે અહીંયા સન્માનિત કરીશું. તો ગોહિલ સાહેબને વિનંતી કરીશ કે સાહેબને આપણે શાલ ઓઢાડી સન્માનિત કરીશું અને આપણે જોરદાર તાળીઓથી પ્રકાશભાઈને વધાવીશું. જોરદાર તાળીઓથી વધાવો મિત્રો. સંજયભાઈ આવતા રહો. સંજયભાઈ પ્રકાશભાઈ પાસે લેશે ચલો હવે પછી સરસ, જોરદાર તાળીઓથી વધાવો મિત્રો. આ વિસ્તારના આવા અનેક વ્યક્તિઓમાંથી આપણે પ્રેરણા લઈને આગળ વધવું છે. સરસ. અને હવે તમારો સમય વિશેષ નથી લેવો, પીડી સાહેબને પછી સાંભળીએ. એની પહેલા આપણે સંજયભાઈને આપણી ધાર્મિક પરંપરામાં યાત્રાની પોતે વાત કરશે, જે આપણે સાંભળીશું, ખૂબ શાંતિથી સાંભળીશું, બરાબર? અવાજ નહીં કરીએ. અને એક બીજું વચ્ચે બોલી જાઉં ભાઈ એડવાન્સ, કે આમાંથી આપણે વાલી મિટિંગ થાય, વાલી સંમેલન, તમારા વાલી છે, કોણ શિબિરનો અભિપ્રાય આપશે? હાથ ઊંચો કરો. ઊભું કોઈ કરવું પડે એ રીતે નહીં છેછવાય કે હા સાહેબ ચલો હું બોલીશ. દિવસે દિવસે આ ઘટી રહ્યું છે. હા, હાથ ઊંચો કર બેટા. હા જો, વાહ સરસ. બે ગોવિંદભાઈ નામ લખો સાહેબ, ગોવિંદભાઈ સાહેબ પાસે નામ લખાવો. બે ઊભી થઈ જો બે. અને એમાં દીકરીઓ જ થાય છે. આ ઘટના મને ખૂબ આનંદદાયક કરે છે કે શિખર આ ભૂમિમાં આવ્યા પછી કઈ એવો પ્રતાપ છે કે હંમેશા દીકરીઓ જ આગળ આવે છે. ભાઈઓ વિચારો લે આદિ. હાલો થઈ ચાલ ઉભો. કોણ કહેશે અભિપ્રાય? દેવરાજ, આપણે આલી કરો, તું બોલ પરો ને વ્યોમ, એનો હાથ કરે તો તું જ થા. હે એમ તું ઠોહો શું કેમ મારે? આ ટેવ ખોટી છે. આપણે કરવું નહીં, કોકને ઠોહો મારવો. આપણે કરો ને કોઈ ઠોહો. કોણ થશે ભાઈ બીજું? એમને મદદ કરીશું અમે. આટલા બધા બસો વિદ્યાર્થીઓમાંથી બે વિદ્યાર્થીઓ જ અભિપ્રાય. નમ્રતા ઉભા થો, નમ્રતા નામ લખાવો છો. દિયા નામ લખાવો, ઉભા તો. દિયા ઉભી થાય, નમ્રતા ઉભી થાય, એની બાજુમાં અગિયારમાંથી ઉર્મિલા, ઉર્મિલા જશે. અને જો તમારામાંથી અમે પસંદ કરીશું પછી જાતું હોય ને ઉભી થા ફટાફટ. જો એમાં મારી નજરે બેનો જ પડે ભાઈ, ભાઈ એકે દેખાતો નથી મને. હે હા તો ભાઈ, ભાઈ બે ભાઈ તો ઊભું થવાનું છે, કોઈ પણ થાય એટલે આવડું આપડી જાય. શિવ કે છે હા ઉભો ભાઈ. પટેલ શું કીધું છે? હું ઉભા કરું હો નહીં કરું કશું વાંધો નહીં, લે ચિંતા ના કરશો, તમારા વતી અમે ઘણું બોલીશું. કોઈ નહીં બેનોમથી કોઈ જીલ જીલું. હા પાછા કે વળી શ્લોક થી કર્યું હું મારવાનું. અને સાચા અનુભવો કહેવાના છે, આપણે ખાલી જવા નથી. તમને મદદ કરીશું, ફરી કહું છું હું કે મદદ કરીશું અમે.
કે ભાઈ શિબિરમાં શું કે તમે આવું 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 તમને ફીલ થયું છે? કોઈ નથી. સરસ, જે બે ચાર બહેનો ઊભી થઈ છે એમને અભિનંદન આપું છું. અને હા, બહુ સરસ, જા બેટા, બહુ સરસ, ચાલ આબરૂ તો રાખી, મોડી રાખી પણ રાખી. જા ભવ્ય, હવે જો, હવે જા, તું એ જા. બીજું કોઈ છે? સાધુ ચિરાગ, જા. વાહ વાહ, તું ધોરણ છ સાત આઠ વાળા આબરૂ રાખી હો. સીપી અગિયાર બાર. અને એમને તો ચેલેન્જ મારું કે હો સુધી અમારે ને હવે તૈયારી છે, કારણ કે શિબિર પતી ગઈ છે. હવે હવે લોબી ચિંતા નથી, બરાબર? સરસ. હવે આપણા ગુરુજી ભાઈ શ્રી સંજયભાઈને, આમ તો સંજયભાઈનો પણ ખૂબ લાંબો અનુભવ આ શિબિરના રહ્યા છે, કારણ કે પ્રથમ શિબિરથી કરીને આ નવમા વર્ષની શિબિરને લગાતાર કોઈએ હેન્ડલ કરી હોય અથવા એ શિબિરનું સંચાલન કર્યું હોય તો એકમાત્ર આ બધામાંથી કોઈ એક વ્યક્તિ હોય તો એ સંજયભાઈ જ છે. કારણ કે એકાદ શિબિર હું પણ ચૂક્યો છું, એટલે સંપૂર્ણ શિબિરનો હિસ્સેદાર હું નથી. લગાતાર કોઈ શિબિર હોય એનું આયોજન કર્યું હોય, મેનેજમેન્ટ કર્યું હોય કે નજીકથી કોઈ શિબિરોને જોયું હોય તો એ સંજયભાઈ છે. ખૂબ અનુભવી આપણા ગુરુવર ભાઈને સંજયભાઈને વિનંતી કરીશ કે હવે પોતાની એક આગવી શૈલીમાં, બરાબર, અને આપણી યાત્રાઓ વિશે આપણે રમૂજ સાથે આ વાતને આગળ વધારશે.
હલો.
એ આ શિબિરમાં તમે જ શીખો છો એવું નહીં, આ શિબિરમાં તમને જ કંઈક મળશે, તમે જ શીખો છો એવું નહીં, પણ આના થકી તો અમારું પણ ઘડતર થાય છે. થાય છે કે નહીં? ઘણું બધું અમારું પણ ઘડતર થાય છે. એટલે તમારો પણ સૌનો હૃદયથી આભાર માનું છું.
હલો, ચલો બધાએ જોરથી અને આજુબાજુ ખબર પડવી પડે કે અહીંયા શિબિર ચાલુ છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. સરસ. નિયામક સાહેબનો ખૂબ ખૂબ આભાર.